જે પ્રકારની નિમ્ન કક્ષાની ભાષાનો ઉપયોગ મારા માટે કર્યો છે, ત્યારે આ મારું અપમાન નથી, પણ જે જનતાએ એક લાખથી પણ વધારે મત આપીને મને ધારાસભ્ય બનાવ્યો છે અને ધારાસભ્ય તરીકે મારું અપમાન એ કરે છે, પણ આ મારું અપમાન નથી, જેમણે મને ચૂંટીને ધારાસભ્ય બનાવ્યો છે, આ સામે બેઠેલી જનતાનું અપમાન એણે કર્યું છે. એનો જવાબ અહીંયા મને જેટલા પણ સાંભળી રહ્યા છે, મારા વડીલો છે, સંતો મહંતો પણ બેઠા છે, મારા સરપંચશ્રીઓ છે, મારા અગ્રણીઓ છે, મારી માતાઓ છે, મારી બહેનો છે, બસ તમને વિનંતી કરું છું, આપણે એમની સામે એમના જેવા નથી બનવાનું, પણ આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં એનો જવાબ આપણે બધાએ આપી દેવાનો છે. આપી દઈશું ને બધા? તૈયાર છો ને બધા? આપણા અપમાનનો જવાબ આવનારી તાલુકા જિલ્લા પંચાયતમાં ભાજપના નેતાઓને આપી દેવાનો છે. અને એ મારું ગમે તેટલું અપમાન કરતા હોય, મને ગમે તેટલું નીચું બતાવવાની વાત કરતા હોય, એલફેલ બોલતા હોય, મેં તો કુદરતને પ્રાર્થના કરું છું કે એમને સુખી રાખે, એમનું ભલું કરે. અમે તમને આવનારી ચૂંટણીઓમાં જવાબ આપી દઈશું. સાથીઓ, આગળ ઘણા પ્રશ્નોની વાતો થઈ છે, સમસ્યાઓની વાતો થઈ છે, ત્યારે હવે આજનું ડેડિયાપાડા એ માત્ર ગુજરાતમાં ચર્ચિત નથી, તમારા બધાના આશીર્વાદથી આટલી નાની ઉંમરમાં મને ધારાસભ્ય બનવાનો તક મળી છે. પાંત્રીસ ચોત્રીસ વર્ષની ઉંમરમાં તમે મને ધારાસભ્ય બનાવ્યો અને ધારાસભ્ય બનાવ્યા બાદ તમારા બધાના આશીર્વાદથી, તમારા સહકારથી માત્ર મેં ડેડિયાપાડા, સાગબારા કે ચીકદાના લોકો માટે નથી, પણ આખા ગુજરાતના લોકો માટે અવાજ ઉઠાવું છું. ત્યારે આજે ડેડિયાપાડા એ આખા ગુજરાત અને દેશમાં ડેડિયાપાડાને લોકો જાણી ગયા છે. તમારો બધાનો એટલો બધો પાવર છે, તમારી બધાની એટલી બધી તાકાત છે કે આજે દેશના વડાપ્રધાનને ચૈતર વસાવાને ડરાવવા માટે ડેડિયાપાડામાં આવવું પડે છે, ડેડિયાપાડામાં. અને તમે જોજો, આવનારા દિવસોમાં અમારા બે ચાર આગેવાનોએ કીધું કે કોંગ્રેસના પણ કોઈ દિગ્ગજ નેતા થોડા દિવસમાં ડેડિયાપાડા આવવાના છે એવું જાણવા મળ્યું છે. અમે તો બધાને જ કહીએ છીએ, ભાઈ, દેશના નેતાઓ તો બધા આવો જ, પણ અમેરિકાથી પણ ડોનાલ્ડ ટ્રમ્પને બોલાવવાના હોય તો બોલાવી લેજો, અમને કઈ ફેર પડવાનો નથી.
અમે લોકોને જાગૃત કરીએ છીએ, લોકોને એક કરીએ છીએ, લોકો માટે હર હંમેશ બોલતા અમે દેખાઈએ છીએ, લોકો માટે લડતા અમે દેખાઈએ છીએ. એ ચાહે વિધાનસભા હોય, એ ચાહે સડક હોય, એ ચાહે મેદાન હોય, જ્યાં પણ હોય ત્યાં લોકોની વાત કરીએ, લોકો ભેગા થાય, લોકોનો સહકાર મળે, લોકો જાગૃત થાય, એટલે આ ભાજપની સરકારને ગમતું નથી. અને આ ભાજપની સરકાર આવા મનસુખભાઈ જેવા લોકોને ચડાવીને અમારી સામે ઉતારે છે. પણ આ મનસુખભાઈ હોય કે એમના ભાજપના નેતા હોય, એમને પણ હું કહેવા માંગુ છું, અમારી લડાઈ તમારા જેવા મનસુખભાઈ મનસુખભાઈ સાથે નથી, અમારી લડાઈ તો સીધી નરેન્દ્રભાઈ મોદી સાથે છે. નરેન્દ્રભાઈ મોદી અહીંયા આવ્યા હતા, જે પ્રતિમાને ફૂલહાર કર્યું એ પ્રતિમા જ્યારે આપણે મૂકતા હતા ત્યારે આજ ભાજપના આજ મનસુખભાઈ, આજ આરએસએસ વાળાએ આપણને કીધું હતું કે આ ચૈતર વસાવા અર્બન નક્સલવાદી છે, અહીંયા નક્સલવાદ ફેલાવશે, બિરસા મુંડાને કેમ લાવ્યા છે? અને આપણો ખૂબ વિરોધ કર્યો તો પોલીસને ધાડે ને ધાડા અહીંયા ઉતારી દીધા હતા. યાદ છે ને બધાને? ધાડે ને ધાડા ડેડિયાપાડામાં ઉતાર્યા. આપણે લોકોને જાગૃત કર્યા અને લોકો જાગી ગયા. ત્યારે આજે ભાજપ વાળા જય બિરસા મુંડા, જય આદિવાસી બોલતા થઈ ગયા છે. થઈ ગયા છે કે નથી થઈ ગયા? એ જ મૂર્તિની, એ જ પ્રતિમાની ફૂલહાર કરવા માટે દેશના વડાપ્રધાનને આવવું પડે. આ ભાજપ વાળાએ એક પણ પ્રતિમા આપણા વિસ્તારમાં મૂકી નથી ને એક પણ પ્રતિમામાં પોતાનો ફાળો આપ્યો નથી, એટલે આપણી પ્રતિમાને ત્યાં વડાપ્રધાનને ફૂલહારમાં લાવવું પડ્યું હતું આ લોકો. આ આપણી તમારી તાકાત છે, એકલા ચૈતર વસાવાની તાકાત નથી. ચૈતરભાઈ તો એક નાનો માણસ છે, એક સામાન્ય પરિવારમાંથી આવે છે. ચૈતર વસાવા એકલો હોય તો આ લોકો મને ક્યારના ખોવી નાખે, પણ ચૈતરભાઈ સાથે અમારા સરપંચો છે, અમારા આગેવાનો છે, અમારી માતાઓ છે, અમારા વડીલો છે, એટલે ચૈતરભાઈ એટલે ચૈતરભાઈ પર હિંમત છે. તમે છો તો મારી હિંમત છે, તમારો સહકાર છે, તમારા આશીર્વાદ છે તો મેં બોલું છું. બાકી હું એકલો પડું તો મારું પિક્ચર આ લોકો પૂરું કરી નાખે. કરી નાખે કે ના કરી નાખે? કરી નાખે આ લોકો. એક સામાન્ય બાબતમાં ગ્લાસ માર્યો, ગ્લાસ માર્યો, મહિલાનું અપમાન કર્યું, મહિલાનું અપમાન કર્યું, એમ કરી કરીને મને જેલમાં ડાયરેક્ટ વડોદરા નાખી દીધો. તો ખબર છે ને? ખબર છે ને બધાને? હવે ગ્લાસ જેવી ગ્લાસ અમે પકડ્યો પણ નથી, માર્યો પણ નથી, ને એવી બાબતમાં એસી એસી દિવસ જેલોમાં રહીને આવીએ અને આ મોદી સાહેબનો ખર્ચો પૂછ્યો તો કીધું કે દોઢ કરોડ માગે છે, પંચોતેર લાખ માગી ગયા. પાંચ હજાર બી આપે ને મને તો આ લોકો મને જેલ હવાલે કરાવી દે. કરાવી દે કે ના કરાવી દે? બધા જ એમના છે, અધિકારી એમના, કલેક્ટર એમના, એસપી એમના, કોન્ટ્રાક્ટરો એમના, તંત્ર એમનું. કોઈ મને પાંચ હજાર બી કોઈના પર માગું ને તો મને જેલ હવાલી કરી દે. આ મનસુખ બનસુખ, આ ભાજપ ભાજપ વાળા મને છોડે નહીં. છોડે મને પંચોતેર લાખ રૂપિયા આપે તો છોડે કે? એટલે ખર્ચો માંગ્યો.
નરેન્દ્રભાઈ મોદીનો ખર્ચો આખા દેશમાં સૌથી પહેલા કોઈએ માંગ્યો હોય તો તમારા દીકરા ચૈતરભાઈએ માંગ્યો છે. ખલબલી મચી ગઈ એ લોકોમાં કે આ મોદીનો ખર્ચો કેમ માંગે છે? મેં કીધું મોદી આવ્યા, તમે દિવાળી કરી, તમે ત્રણ ત્રણ હજારની થાળી ખાધી, તમે બે કરોડનું ઝાંઝરું લાવ્યા, તમે બે કરોડના સમોસા ખાધા, બે કરોડના ચા પીધી, તમે બસ વાળાને સાત કરોડ ને એકોતેર લાખ રૂપિયા આપ્યા, તમે ફૂલ ગુચ્છાના એક કરોડ રૂપિયા ખર્ચો કર્યો. મેં કીધું પૈસા ક્યાંથી આવ્યા બતાવો મને. સાંસદના ઘરેથી આવ્યા તો કે ના, મુખ્યમંત્રીના ઘરેથી આવ્યા તો કે ના, હર્ષ સંઘવીના ઘરેથી આવ્યા તો મેં કીધું ના. મેં કીધું પૈસા આવ્યા ક્યાંથી? એમણે કીધું આદિવાસી બજેટમાંથી અમે ખર્ચો પાડી દીધો છે. જે આપણા બાળકોની આંગણવાડી બનાવવા માટે પૈસા આવેલા, આપણા બાળકો આશ્રમ શાળામાં ભણે છે ને સારી દાળ ભાત શાક રોટલી મળે એના માટે પૈસા આવેલા, આપણા વિસ્તારમાં રોડ બને એના માટે પૈસા આવ્યા હતા, કુપોષણ દૂર થાય એના માટે પૈસા આવ્યા હતા, સ્કૂલ બને એના માટે પૈસા આવ્યા હતા, ઝૂંપડું બને એના માટે પૈસા આવ્યા હતા, મનરેગામાં રોજગારી મળે એના માટે પૈસા આવ્યા હતા. એવા સો કરોડ ઉપર રૂપિયા આ લોકોએ ધુમાડો કરી નાખ્યો. આ મોદી તો આપણને સો કરોડમાં પડ્યો, ડેડિયાપાડા આવીને ગયો એમાં તો સો કરોડ રૂપિયા આપી દેતા તો બી અમે મોદીના ગુણ ગાઈ લેતા. આ તો આપણી દિવાળી કરીને જતો રહ્યો. એટલે મેં કેમ છું, સાંસદના ઘરેથી તમે હોની બસો કરોડ વાપરો, મનસુખભાઈના ઘરેથી બસો કરોડ વાપરતા તો મને વાંધો નતો, હર્ષ સંઘવીના ઘરેથી પાંચસો કરોડ ખર્ચો કરતા મને વાંધો નતો, ભૂપેન્દ્ર પટેલના ઘરેથી પાંચસો કરોડ ખર્ચો કરતા મને વાંધો નતો, પણ અમારા આદિવાસીના નિવાલાના કોડિયા તમે છીનવીને અહીંયા દિવાળીઓ કરો છો, એનો જવાબ આવનારા દિવસોમાં અમે તાલુકા જિલ્લા ચૂંટણીમાં આપી દઈશું. મનરેગાનું કૌભાંડ થયું ગયા વર્ષે, એટલે મને ખબર પડી. મેં ડેડિયાપાડાથી પ્રેસ કોન્ફરન્સ કર્યો એટલે મનસુખભાઈ તો મનરેગાના હીરા જોટવા અને નાગા અને ભલભલાને બોલાવીને મિટિંગો ચાલુ કરી દીધી. પ્રેસ કોન્ફરન્સ કરી કે આ ચૈતર વસાવા જૂઠું બોલે છે, ખોટું બોલે છે મીડિયામાં ચમકવા માટે. મેં પોલીસને કીધું ભાઈ આ પુરાવા છે, કાર્યવાહી કરો. ભરૂચના એસપી ને પણ કીધું, ના નર્મદાના પણ એસપી ને કીધું. મેં કીધું આમાં ભાજપના મંત્રીના પુત્ર મંત્રી અને આ હીરા જોટવા કોંગ્રેસનો ઉપપ્રમુખ ગુજરાતનો, એને કૌભાંડ કર્યું છે, કાર્યવાહી કરો, બાકી હું ધરણા પર બેહું છું. ભરૂચમાં ધરણાનો ટાઈમ આપ્યો એના પહેલા એફઆઈઆર થઈ ગઈ. નર્મદામાં હવે ધરણાનો ટાઈમ આપ્યો તો મેં ચારસો કરોડનું અહીંયા પણ કરી નાખ્યું છે લોકો, પણ તે પહેલા ગ્લાસવાડીમાં મને લઈને નાહી ગયા. બાકી આ બનસુખ બનસુખ બધા હમણાં જેલમાં હવા ખાતા એ બધાના નામો એમાં હતા.
ધારીકેડા સુગર પર બેસી મિટિંગો કરી, એમના જિલ્લા પ્રમુખે, એ સાંસદે ધારીખેડા સુગર પર બેઠીને મીઠાઈઓ વહેંચી અને એ કોન્ટ્રાક્ટરોને બચાવવાનું કામ કર્યું અને એ મનરેગામાં કૌભાંડો ઉજાગર થયા ત્યારે આજે આપણા લોકોની રોજગારી છીનવાઈ ગઈ છે. આ ભાજપના નેતાઓ, આ કોંગ્રેસના નેતાઓના કૌભાંડને કારણે આજે સામે હોળી છે પણ આપણી પાસે ગામમાં રોજગારી નથી. ત્યારે આ મનરેગા કૌભાંડ, મનરેગા કૌભાંડ આપણે બધા બોલતા હતા તો એનું નામ બદલી નાખ્યું કે ભાઈ જી રામજી. હવે મનરેગા તમારે નહીં કહેવાનું, હવે જી રામજી કહેવાનું. એટલે હવે ભગવાનનું નામ એટલે જી રામજી કૌભાંડ તો આપણાથી કહેવાય ના. રામ તો બધાના હૈયે વસે છે એવો આપણા સંતો કહે છે. પણ નામ બદલવાથી આ મનરેગાનું કૌભાંડ આપણે બધાએ ભૂલવાનું નથી. એ કૌભાંડના કારણે આપણી રોજગારી છીનવાઈ છે. એટલે આ મનરેગાના કૌભાંડમાં ગમે એટલા નામો બદલશે પણ એનો જવાબ આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આપણે બધાએ આપી દેવાનો છે. અહીંયાથી સામે દાપણ છે, આ બાજુ સામરપાડા છે, કાકરપાડા છે, આ બધી નવી વસાહતો છે. જે વખતે કરજણ ડેમ બનતો હતો, આ જ સાંસદ ઠેલો લઈને ફરતા હતા, સાયકલ લઈને ફરતા હતા અને નેતા બન્યા હતા વસાહતો વાળાના. આજે વસાહતો વાળામાં તમે જજો, શું હાલત છે. દાભણ વાળા મને મળવા આવ્યા હતા, એમણે મને કીધું, સાહેબ ત્યાંથી અમે ઉઠીને આવ્યા, અમારી જમીન સરકારે બીજા પરથી લઈને અમને આપી હતી, અમારે નામે નથી થઈ. હવે પેલાના છોકરાઓ છોકરાઓ હવે અમારા પર કેસ કરે છે લેન્ડ ગ્રેબિંગનો, પોલીસ સ્ટેશને બોલાવે છે અમને. મેં પીઆઈ ને કીધું કે ભાઈ આ લોકો જે તે વખતે સરકારે નામે નથી કરી, એમને પોલીસ સ્ટેશને નહીં બોલાવો, એમને નામે કરી આપવાનું કામ કરો. તો પોલીસ પીઆઈ કીધું, સાહેબ આ અમારું કામ નથી, રેવન્યુનું કામ છે. ત્યારે રેવન્યુ વિભાગને પૂછ્યું, કેમ તમે અહીંયા નવી વસાહતના ગામોના જેટલા પણ ખેડૂતોને જમીન આપી છે નામે કેમ નથી કરતા? ત્યારે અધિકારીઓ કે એ તો સરકારનું કામ છે. ત્યારે આ સાંસદને મેં કહેવા માંગુ છું, તમે આ નવી વસાહતના લોકો એ બધા જ તમને માને છે, એ બધા તમારા પર અપેક્ષા લઈને બેઠા છે ને તમે સાત સાત વખત સાંસદ બન્યા છો છતાં આ નવી વસાહતના લોકોના પ્રશ્નોનું નિરાકરણ નથી લાવ્યા. ત્યારે આ નવી વસાહતના અહીંયા ઉપસ્થિત જેટલા પણ લોકો છે, તમે જજો, તમારા ગામના આગેવાનો બન્યા છે એમને પણ કહેજો, આ મનસુખભાઈ તમારા પ્રશ્નોનું નિરાકરણ લાવવા જ નથી માંગતા, એ તો લટકતી તલવાર રાખવા માંગે છે. એટલે તમે ઉઠી બેઠા કે ત્યાં પહોંચી જાઓ, ઉઠી બેઠા ત્યાં પહોંચી જાઓ, એ કંઈ તમારું કરવાનું નથી. આવનારી વિધાનસભામાં તમારા વતી આ તમારો દીકરો વિધાનસભામાં સરકાર પાસે આ કરજણ વસાહતો વાળાની જવાબ માંગવાનો છે. હમણાં જ મને અહીંયા મુનકાપાડાના એક આગેવાન અહીંયા અરજી આપી ગયા છે.
અરજી આપી ગયા મને રમેશભાઈ ઉનિયાભાઈ કોટવાડિયા, જંગલ ખાતાના અધિકારીએ બે દિવસ પહેલા બહુ માર્યો હોય મને હમણાં કહીને ગયા છે. ત્યારે અહીંયા જેટલા પણ લોકો ઉપસ્થિત છો સાંભળી લો તમે. હમણાં જ અમે ગેમલસિંહ દાદા સાથે વાત કરતા હતા. આપણા ગેલમ ગેમલસિંહ સાહેબને મેં પૂછ્યું કે તમે તો સીપીએમમાં બહુ સેવા આપી છે, અમારા વિસ્તારમાં તમે બહુ કામ કર્યું છે, અમારા લોકો પણ બધા અહીંયા ઉપસ્થિત છે. અને ગેમલસિંહ સાહેબે પણ કીધું કે તમારી વાત સાચી છે. સાથીઓ, વાંસ એ જંગલમાં વાંસ કોઈ કાપવા જાય એ એની ગણતરી ઘાસચારામાં થાય છે. વાંસ એની ગણતરી ઘાસચારામાં થાય છે અને વાંસ કાપવા જાય એને કોઈ અટકાવવા માટે એવો કોઈ કાનૂન નથી. અને આ મંચ પરથી જંગલ ખાતાવાળાને કેમ છું, હિદાયતા રહેજો. આ ડેડિયાપાડામાં મારો પ્રવેશ બંધી છે એટલે હિદાયતા રહેજો. તમારું જંગલ ખાતું તો ઓગણીસો ને સત્તાવીસ માં આવ્યું હતું. તમારું જંગલ ખાતું ઓગણીસો ને સત્તાવીસ માં આવ્યું હતું. આ અમારો આદિવાસી સમાજ અમારા આદિ અનાધિકારથી અમારા બાપ દાદાઓ પૂર્વજો આ જંગલ સાચવેલા છે. હિદાયતા રે. બાકી જંગલ ખાતા વાળા જો આવી જ નાટકો કરશે, જે દિવસે અમે ઉતરીશું, જે દિવસે ડેડિયાપાડાની રેન્જોમાં અમે જઈશું અમારો રેલો લઈને, એ દિવસે આ જંગલ ખાતા બંગલ ખાતા વાળા અહીંયા નજરે નથી પડવાના, એ બી કહી દઉં છું તમને. એટલે કોઈ પણ લોકો વાંસ લઈને આવો ને કોઈ પણ બીટગાર્ડ ફોરેસ્ટર અને આરએફઓ તમને એની વર્દીનો ખોફ બતાવતો હોય ને તો મારું નામ લેજો અને મારી સાથે વાત કરાવજો. એનો બધો ખોફ અમે એનો એનો બધો ધુમાડો ઉતારી કાઢીશું. એટલે કોઈએ ડરવાની જરૂર નથી. અને અહીંયા ઘણા પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત છે. જે વખતે ખોટો કેસ થયો ત્યારે મને ધક્કે ચડાવીને રવાડે ચડાવીને ગાડીઓમાં ભરીને લઈ ગયેલા છે. બરાબર છે. જે નાના અધિકારીઓ છે એ આપણા જ લોકો છે, પોલીસ અને કોન્સ્ટેબલ આપણા પીઆઈ છે, પીએસઆઈ છે. ભાઈ, તમે ઉપલા નેતાઓના ભરોસે આવી નાટકો ના કરો. ભાઈ, તમે તમારા એસપી આઈજી ના ઈશારે આ પ્રકારનું કૃત્ય ના કરો. બાકી અમે અમારા ઘરમાં પાલિયાન ઢાલાન પાલિયાન ભાલાન તીરકામઠા કઈ અમે સો માટે નથી મૂક્યા. જે દિવસે લઈને નીકળીશું ને, પેલા અંબાજી વાળાએ કર્યું હતું એ પ્રકારની પાટલિયાવાડી અહીંયા ડેડિયાપાડામાં પણ કરી આપીશું તમને. પાટલિયાવાડી ખબર છે ને? આખું જ ગામ તોડી પાડવા માટે ગયેલા જંગલ ખાતાવાળા પોલીસ વાળા. ગામવાળાએ બે હાથ જોડીને ત્રણ કલાક વિનંતી કરી, ભાઈ અમારા ઘરની તોડો, અમારા કુવાની પૂરો, અમારી તુવેરોની તોડો, અમારી આ ખેતીની ભાંગી નાખો, આખું ખેડી ના નાખો, ખાડા ના ખુદો. તો પણ પેલા જંગલ ખાતાવાળા પોલીસ વાળા નહીં માન્યા હતા. ત્રણસો સાડી ત્રણસો પોલીસ વાળા હતા, જંગલ ખાતાવાળા હતા. આદિવાસીએ પછી પોતાની ઓળખ બતાવી. સુડતાલીસ જેટલા જણ હતા એમના બધાના માથા ફોડી નાખ્યા હતા. જોયું તું ને?
એટલે આવનારા દિવસોમાં જો આ પોલીસ વાળા હરકા નહીં રહે, આ જંગલ ખાતા વાળા હરકા નહીં રહે, તો આ મંચ પરથી કેમ છું, જે પાટલિયાવાડી થયેલી છે ને ડેડિયાપાડામાં પણ અમે કરીશું, કોઈના બાપથી ડરતા નથી. એટલા માટે કે કે આ કોરિડોરના નામે આપણા લોકોની જમીનો છીનવવાના પ્રયાસો થાય છે. કોરિડોરના નામે આજે પંચાયતોએ ના પાડી, અસહમતિ આપી કે ભાઈ અમને કોઈ રોડ બોર્ડ જોઈતો નથી, અમને કોઈ મોટો હાઈવે જોઈતો નથી. પછી પણ આ કલેક્ટરો ને એ લોકોએ પાંચ પાંચ વખત ગામ સભા બોલાવેલી છે, ત્યારે જે પણ સરપંચોએ અસહમતિનો ઠરાવ આપ્યો છે એવા તમામ સરપંચોને આ ચૈતર વસાવાના સલામ છે. કોઈએ પણ આ વિસ્તારમાં આ પ્રોજેક્ટોને જમીનો આપવાની નથી અને કામ નહીં મળશે. સરકારનું કામ છે જમીનો આપો એવી ભાષા કોઈ વાપરતું હોય તો સરપંચોને પણ આ મંચ પરથી કહેવા માંગુ છું, આ તમારો ધારાસભ્ય બેઠો છે, એવા ટીડીઓ હશે કે એવા ડીડીઓ હશે, આવનારા દિવસોમાં બધાને પણ અમે હિદા કરી નાખવાના છે. એકવાર તાલુકા જિલ્લા પંચાયત અમારા લોકો માટે મહેનત કરી લો તમે. એકવાર તાલુકા જિલ્લામાં અહીંયા બેઠેલા આપણા આગેવાનોને ઉભા રાખીને જીતાડી દો. ચૈતર વસાવા આજે એકલો છે એટલે આ લોકો ગાંઠતા નથી, આ લોકોને બહુ ધુમાડો છે. એટલે તમે તાલુકા જિલ્લા પંચાયતના આપણા સભ્યને જીતાડીને મોકલી દો. આવનારા દિવસોમાં જે ક્રાંતિ થશે એ આપણી ધરતી પરથી આખા ગુજરાતમાં જવાની છે. આજે અંબાજીથી ઉમરગામના ચૌદે ચૌદ જિલ્લામાં તમારા જેવા જ વડીલો, યુવાનો, માતા બહેનો આ તમારા દીકરાને પ્રેમ કરે છે, એમનો ભાવ હોય છે, કાયમ મને બોલાવે છે. નાની નાની સમસ્યાઓમાં પણ એનું નિરાકરણ લાવવા અમે જઈએ છીએ. ત્યારે એ લોકો મને પૂછે એના પહેલા તમને અભિનંદન આપે છે કે આવો ધારાસભ્ય ચૂંટનારી એ સાગબારાની જનતાને, ડેડિયાપાડાની જનતાને, ચીકદાની જનતાને અમે સૌ પ્રથમ તાળીઓથી વધાવીએ છીએ એમ કરીને ત્યાં તમારું અભિનંદન થાય છે. જ્યાં પણ જાઉં છું ત્યાં ડેડિયાપાડાની જનતાના અભિનંદન થાય છે. ત્યારે તમને આજે એ જ વાત કરવા આવ્યો છું સાથીઓ, આજે ચીકદા એટલા માટે કાર્યક્રમ રાખવો પડ્યો કે ડેડિયાપાડામાં મને આવવા નથી દેતા. મારી સાથે પોલીસ મૂકી છે, ચોવીસ કલાક મને હાચવે છે કે ડેડિયાપાડામાં પ્રવેશ કરે એટલે પાછો ઉઠાઈ લે, અમે ચૂંટણી પતે પછી જ કાઢવા, પછી જ જેને જવા દેશું એવું છે. એટલે ચૂંટણી સુધી અમે પણ સાચવીએ છીએ, ફૂકી ફૂકીને પગલા પાડીએ છીએ, સાચવવું પડે ને. અમારા બધા વડીલો પછી મને ખીજવાય છે, અમારા સરપંચો બી ફોન કરે છે, સાહેબ તમારે કોઈ એમાં પડવાનું નથી. મેં કીધું હા ભાઈ, મેં નથી પડતો, નથી પડતો. પણ આ લોકો ઉશ્કેરે છે મને મિટિંગોમાં બી, આ મનસુખ બનસુખ ને બે ચાર જણ છે ને જાણી જોઈને ભાનગડ દે છે, પણ મેં ભાનગડ કરવામાં પડતો નથી, જેલથી નથી પીતો, પણ આપણા લોકોના સુખ દુઃખમાં મારાથી જવાતું નથી. પછી આજે ડેડિયાપાડામાં કોઈની મયત થાય, લગ્નની કંકોત્રીમાં બિચારા મને કે સાહેબ આવજો, પણ મેં શું કરું, મારો પ્રતિબંધ છે, મારાથી નથી જવાતું. ત્યારે એક ધારાસભ્ય તરીકે તમે મને મત આપીને ધારાસભ્ય બનાવ્યો. ત્યાં મારું ગામ છે, મારું ઘર છે, મારો પરિવાર છે, મારું કાર્યાલય છે ડેડિયાપાડા. તમારા લોકોને મળું, તમારા સુખ દુઃખમાં ભાગીદાર થામ એ મારો અધિકાર છે. છતાં મને ડેડિયાપાડામાં આવવા નથી દેવામાં આવતો. કોઈ પણ વ્યક્તિના જામીન થાય તો એને કહેવામાં આવે કે ભાઈ ગામ છોડીને બહાર નહીં જતો, જિલ્લોને રાજ્ય છોડીને બહાર નહીં જતો. કોઈ મોટો આરોપી હોય તો એનો પાસપોર્ટ જમા કરી લેવા કરી લેવામાં આવે કે ભાઈ તું વિદેશ ના નાહી જતો. મારામાં સરકારે ઊંધું કર્યું, તું બધું ફરજે પણ ડેડિયાપાડામાં નહીં જતો. પણ મેં બી સંકલ્પ લીધો છે, મને જેટલી વાર ડેડિયાપાડામાં નથી જવા દેતા એટલી વાર બધે બાજુ ફરું છું, ભાજપના સુપડા સાફ કરી નાખીશ મેં. હવે આ બાજુના લોકો એના લોકોને ફોન કરે છે ભાજપ વાળાને, ભાઈ આનું.